Welcome to my new vlogs. તો કેમ છો બધા, મજામાં? મિત્રો, હું આવી ગયો તો મારા ઘરની અગાસી ઉપર. હવે અગાસી એક વસ્તુ તમને દેખાડું, મને મગજમાં નથી બેસતું કે શું કરવું એમાં. આ જો આખી છે ને પારી છે. હવે અહીંયા મેં પેલા કુંડા વાવ્યા હતા. હવે કુંડામાં માટી નાખો, એની ઉપર પાણી નાખું છું તો પણ એમાં થાય છે, પણ એટલા બધા મોટા નથી થતા. હવે એના માટે શું કરવું? મારે રોપો વાવું છું પણ થોડોક જ મોટો થાય છે. કારણ એનું કારણ શું છે એ મને નથી ખબર. હવે હું તમને દેખાડું, આખી જગ્યા દેખાડું છું કે મેં શું કરવું મારે. જો અહીંયાથી લઈ અને છેટ વાં સુધી છે ને મેં થોડુંક અત્યારે રાખ્યું હતું, તમને દેખાડું. જો આટલું મેં રાખેલું હતું, એમાં હજી હું વાવું જ છું, થોડું થોડું વાવું છું ગમે ઈ, પણ મને સમજાતું નથી. બે બાજુ હતું. જો આ આખી પારી છે. મેં 2-3 વાર ટ્રાય કરી લીધી, પણ મને ખબર નથી પડતી કે શું કરવું એમાં. પણ મિત્રો, ઘણા લોકો એમ કહે છે કે એનું આખું ઓલું સેટઅપ આવે છે, 3-4 ફૂટનું અવળું મોટું આવે, એમાં માટી નાખીને રોપો વાવો તો તમારો મોટો થાય રોપો. પણ શું બજેટ છે એમાં, શું છે, કોઈને જો ખબર હોય તો કમેન્ટ કરી દેજો. મિત્રો, ઘણી વખત ટ્રાય કરી લીધી મેં, ઘણા પૈસા બગાડી લીધા, પણ ઉપર એના માટે શું કરવું જોઈએ તો એના માટે કોઈને જાણકારી હોય તો મને કમેન્ટ કરી દેજો. ચાલો બાય બાય, નવા બ્લોગમાં મળ્યા. જય માતાજી.